ચાણસ્મા પોલીસની ડ્રાઈવ. પાટણ જિલ્લાના ચાણસ્મા શહેર હાઇવે સર્કલ પર ચાણસ્મા ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ડ્રાઇવ ચલાવવામાં આવી હતી. ચાણસ્મા પી.આઈ. ચાવડાબેનની સૂચના અનુસાર હાઇવે પરથી પસાર થતા દરેક વાહન ચાલકોને ઉભા રાખી હેલ્મેટ, સીટ બેલ્ટ, રોંગ સાઈડમાં વાહન ન ચલાવવા, વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ ટાળવો, જોખમી રીતે વાહન ન ચલાવવું, વાહન ચલાવતી વખતે હંમેશા લાઇસન્સ સાથે રાખવું, વીમા વગર વાહન ન હંકારવું, જેટલા મુસાફરોની પરમીટ હોય એટલા જ મુસાફરો ગાડીમાં બેસીને મુસાફરી કરાવવી જેવી સૂચના આપવામાં આવી હતી. આ બધા નિયમોનું પાલન કરવું એવું ટ્રાફિક શાખાના અશોકભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. સાથે આ ડ્રાઈવમાં નવલસિંહભાઈ, રણજીતભાઈ અને ટીઆરબી જવાનો પણ જોડાયા હતા. પાટણ ચાણસ્મા મિહિર પટેલ સાથે સંજીવ રાજપૂત.
આજે ચાણસ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ SF Chavda સાહેબની માર્ગદર્શન અને સૂચના મુજબ ટ્રાફિક ડ્રાઈવ લગત ટ્રાફિક નિયમોના ટેમ્પલેટ બનાવી પબ્લિકને વહેંચવામાં આવ્યા અને રોંગ સાઈડ આવવું નહીં, હેલ્મેટ પહેરવું ફરજિયાત છે એવા નિયમો એમને આપી અને રૂબરૂમાં સમજાવ્યા, એ લગતનું કામગીરી કરેલ છે.
આભાર.